અમરેલી શહેર સહિત જિલ્લાભરમાં સ્વચ્છ ભારત અંતર્ગત સફાઈ અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે અમરેલીના જાહેર માર્ગો પર 2 દિવસ પહેલા અધિકારીઓ અને ચૂંટાયેલા નેતાઓ દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત ફોટો સેશન કરવામાં આવ્યું હતું. જ્યારે અમુક જાહેર માર્ગ મૂકો તો લગભગ અમરેલીના પોશ વિસ્તારો જેવા કે દાનેવ ચોક, માણેકપરા, કામનાથ મહાદેવ રોડ, કામનાથ મહાદેવ સરોવર વિવિધ વિસ્તારોમાં ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર અહેવાલ, આવો જાણીએ. અમરેલી શહેર સહિત જિલ્લાભરમાં સ્વચ્છ ભારત સફાઈ અંતર્ગત અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે અમરેલીના જાહેર માર્ગો પર 2 દિવસ પહેલા અધિકારીઓ અને ચૂંટાયેલા નેતાઓ દ્વારા રસ્તાઓની સફાઈ કરતા વિડીયો જોવા મળ્યા હતા, પરંતુ લાગે છે કે આ માત્ર ફોટો સેશન માટે જ હાથમાં સાવરણા પકડ્યા હતા, કારણ કે અમુક જાહેર માર્ગ મૂકો તો લગભગ અમરેલીના પોશ વિસ્તારો જેવા કે દાનેવ ચોક, માણેકપરા, કામનાથ મહાદેવ રોડ, કામનાથ મહાદેવ ડેમ સહિતના વિસ્તારોમાં ગંદકીના ગંજ જોવા મળ્યા હતા. કામનાથ સરોવરમાં જળકુંભી એટલે કે ગાંડી વેલ પોતાનું સામ્રાજ્ય ખડકીને બેઠ્યું છે, જેના કારણે આસપાસના વિસ્તારોમાં મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે અને હોસ્પિટલો મચ્છરજન્ય રોગોથી ઉભરાઈ રહ્યા છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધો મચ્છરોનો શિકાર વધારે બની રહ્યા છે. અમરેલીના સ્વામિનારાયણ મંદિર, કામનાથ મહાદેવ મંદિર બંને ધાર્મિક સ્થળો સરોવરના કાંઠે આવેલા છે, જ્યાં દરરોજ ભક્તોનો ભારે ધસારો જોવા મળે છે. ત્યાંથી અવરજવર કરતા લોકોને દુર્ગંધના કારણે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક રજૂઆતો કરવા છતાં અમરેલી નગરપાલિકા આ પ્રશ્નનો નિકાલ કરી શકી નથી. અમરેલી 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે એક તરફ મિશન સ્વચ્છ ભારત અંતર્ગત સફાઈ માટે અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા અભિયાનો ચલાવવામાં આવે છે, તો બીજી બાજુ નેતાઓ ખાલી ફોટા પડાવવા જ હાથમાં ઝાડુ લેતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અમરેલીના જાહેર માર્ગો પર આજે પણ કચરાના ઢગલાઓ જોવા મળી રહ્યા છે. પાણી દરવાજાનો વિસ્તાર હોય કે બસ સ્ટેન્ડ હોય, બધી જ જગ્યાએ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે નેતાઓ દ્વારા પાડવામાં આવતા સફાઈ કરતા ફોટાઓ સામે લોકો સવાલો કરી રહ્યા છે. સાથે સાથે અમરેલી સમગ્ર કામનાથ સરોવર ગાંડી વેલથી છવાઈ ગઈ છે. નગરપાલિકા તેમાં પણ નિષ્ફળ ગઈ છે. આ બાબતે નગરપાલિકાના પ્રમુખ બિપિન લીંબાણી જણાવ્યું હતું કે સ્વચ્છતા અભિયાન અંતર્ગત અમરેલી શહેરના મુખ્ય માર્ગો પર સફાઈ કામગીરી પૂર્ણ કરેલી છે, જેમાં હાલ શહેરના વિવિધ વિસ્તારોમાં કામગીરી ચાલુ હોય 2 ઓક્ટોબર સુધીમાં અમરેલી શહેરને સ્વચ્છ કરવામાં આવે જે કામગીરી કરવી જ પડશે તે માટે સૂચનાઓ આપવામાં આવી છે અને જે વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય છે તે વિસ્તારમાં સાફ સફાઈ કરીને તે પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવશે. પાલિકા પ્રમુખને સફાઈ બાબતે પૂછવામાં આવતા દર વખતની જેમ એક જ જવાબ આપવામાં આવ્યો હતો કે સૂચનાઓ આપી દેવામાં આવી છે.
સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ચાલી રહેલી સફાઈ અમરેલી જિલ્લા સહિત શહેરમાં થઈ રહી છે, ત્યારે અમરેલીમાં ગણ્યા ગાંઠિયા વિસ્તારોને મૂકીને સમગ્ર અમરેલી શહેરમાં ગંદકીના ખડકલા જોવા મળી રહ્યા છે. તેમજ કામનાથ સરોવરમાં ગાંડી વેલે પોતાનું સામ્રાજ્ય ખડક્યું છે. કાંઠા વિસ્તારમાં પણ પ્લાસ્ટિક સહિત કચરાના ઢગલાઓ થઈ ગયા છે, ત્યારે શહેરીજનોને આ ગંદકીથી રાહત ક્યારે મળશે તે આવનારો સમય જ બતાવશે.
મારું ગામ અમરેલી, નામ સાગર છે. એક તરફ સ્વામિનારાયણનું મંદિર આવેલું છે અને એક તરફ આવેલું છે આપણે કામનાથ મહાદેવ, અને બેની વચ્ચે એટલી ગાંડીવેલ છે, કચરો એટલો છે અને આ કચરાનું પ્રદૂષણ એટલું છે કે અહીંથી નીકળવું હોય તો આપણે વાયસે એટલી આવે છે કે નીકળી ન કોઈ મચ્છરનો ત્રાસ એટલો છે આ વેલની હિસાબે અને આ કચરાની હિસાબે એટલો મચ્છરનો ત્રાસ છે કે માણસ એટલું પબ્લિક માંદું પડે છે અહીંયા. એટલે આ બધું સાફ સફાઈ થાય એ જ માંગણી છે અમારી.
મારું નામ વિપુલ પોકિયા છે. આગામી 2 ઓક્ટોબર સુધી સરકારે જે નેમ ચલાવી છે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત, જેમાં અમારો જિલ્લો પણ બાકી નથી. આ જિલ્લામાં કામગીરી ચાલુ કરી છે. માનની ધારાસભ્ય, સાંસદ સભ્ય અને અધિકારીઓ સાથે રાખી અને ફોટો સેશન કરવામાં આવી રહ્યું છે. મને એવું લાગે છે મેઇન રોડ પર કાંઈક થોડુંક સાફ થયું છે, પણ અંદરની બજારોમાં ગંદકીના ગંજ જામેલા છે, જે નામે મીંડું ચાલી રહ્યું છે. એમાં સુધારો વધારો કરી અને અંદરથી તપાસ કરી અને આગામી દિવસોમાં અહીંયા પણ સ્વચ્છતા થાય એવું હું ભલામણ કરું છું.
મારું નામ બિપિન લીંબાણી, પ્રમુખ, અમરેલી નગરપાલિકા. હાલ સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત અમરેલી શહેરમાં વિવિધ વિસ્તારોમાં સફાઈ કામગીરી ચાલુ હોય અને ટૂંક સમયમાં બાકી રહેતા વિસ્તારોમાં પણ સફાઈની કામગીરી યુદ્ધના ધોરણે ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. તેમજ સ્વચ્છતા કરેલ જગ્યા ઉપર ડીડીટી દવાનો છંટકાવ કરવામાં આવશે. જે કામગીરી પણ સોંપાયેલ હોય, જે ટૂંક સમયમાં જ પૂર્ણ થઈ જશે અને ત્યાં દવાનો છંટકાવ પણ કરવામાં આવશે.